મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ ડીટવાસ પોલીસ મથક વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારમાં એકવીસ વર્ષીય નરાધમ, જેણે પોતાના એક સાથી સાથે મળી પોતાના ગામની નજીક આવેલ ગામમાં સીમમાં કામ અર્થે પસાર થતી ચૌદ વર્ષીય સગીરાને તેની એકલતાનો લાભ ઉઠાવી પોતાનો શિકાર બનાવી સગીરાને પીખી નાખી હતી. આરોપી અને તેનો સાગરીત બાઇક પર આવ્યા હતા અને સગીરા જ્યાંથી પસાર થઈ રહી હતી ત્યાં આવી પાછળ બેઠેલા મુખ્ય આરોપીએ સગીરાને મોઢું દબાવી પાડી દુષ્કર્મ આચર્યું. આ પોલીસ જાપ્તામાં ઉભેલા એ લંબર મૂછો છે, જેણે હજી માંડ યુવાનીમાં પગ ભર્યા છે. તેણે પોતાની યુવાનીના મંદમાં એક પરિવારની લાડકીને પીખી નાખી. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વીર ટીમ બનાવી ચેકિંગ હાથ ધર્યું અને મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં નરાધમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.